હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું rasoinimahek પર. આજે હું એવી રેસીપી લઈને આવી છું જે જનરલી દરેકને પસંદ હોય જ છે, અને તે છે મેથીના થેપલા. હા મિત્રો, મેથીના થેપલા જે ટ્રાવેલિંગમાં હોય કે સવાર સાંજના નાસ્તામાં દરેકને જ ગમતા જ હોય છે. મીઠા અને તીખા સ્વાદ સાથે મેથીની સુગંધ અને તેના પોષણથી ભરપૂર આ થેપલાઓ તમારા ભોજનને આરોગ્યદાયક અને સ્વાદિષ્ટ બનાવશે. તો ચાલો મિત્રો, શરૂઆત કરી દઈએ. આ ચાર લોટ ભેગા કરીને કેવી રીતે સ્વાદિષ્ટ મેથીના થેપલા બનાવવા તે જોઈ લઈએ અને વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો મિત્રો. ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવા અલગ અંદાજમાં આપણે ચાર લોટ ભેગા કરીને આપણે મેથીના થેપલા બનાવશું. તેના માટે કઈ કઈ સામગ્રી જોઈશે તે આપણે જોઈ લઈએ. તમે માપ જોશો તો આપણે એક વાડકી આ લીધેલી છે. આ વાડકીના માપથી મેં ચણાનો લોટ લીધેલો છે, જે બેસન છે તે આપણે લઈશું. બાજરીનો લોટ લીધેલો છે અને ઘઉંનો જાડો લોટ છે જે ભાખરીનો કહેવાય તે આપણે લીધેલો છે અને રોટલીનો લોટ હોય તે આપણે લીધેલો છે. ચારેય એક સરખા ભાગે આપણે લીધેલા છે લોટ. આ મેથી આપણે લીધેલી છે એક બાઉલ ભરીને, તેને કટ કરીને ચોખ્ખા પાણીથી ધોઈને મેં લીધેલી છે. અને લીલું લસણ છે અને કોથમીર છે તે બંને લીધેલું છે. આ બંને ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમે નાખી શકો છો, નહીં તો ઓપ્શનલ છે. આદુ મરચાં અને લસણની પેસ્ટ લઈ લીધેલી છે, 2થી 3 ચમચી જેટલી છે. 1 ચમચી જેટલા આપણે તલ લીધેલા છે, હિંગ લીધેલી છે, હળદર અને મીઠું લીધેલું છે. ગળ્યાસ માટે આપણે ખાંડ લીધેલી છે અને એક મોટા લીંબુનો રસ લીધેલો છે અને મોવણ માટે આપણે તેલ લઈ લીધેલું છે અને અજમો લઈશું. હવે લોટ બાંધવાની આપણે શરૂઆત કરીશું. તો ચાલો આપણે લોટ બાંધવાની શરૂઆત કરીએ. તો તેમાં આપણે મોવણ લઈશું તેલનું. આ રીતે બધું મિક્સ કરી લઈશું આપણે ચાર લોટ. હવે ચારેય લોટ આપણે સરસ એવા ભેગા થઈ ગયા છે અને મોવણ પણ દઈ દીધું છે. તો તેમાં આપણે અજમો નાખશું. અજમાને આપણે આ રીતે હાથમાં મસળીને લઈ લઈશું, એડ કરી લઈશું અજમાને. આ તલ લીધેલા છે તે એડ કરશું, હિંગ છે તે એડ કરશું. આ મીઠું છે આપણે સ્વાદ મુજબ લઈશું. હળદર લઈ લીધેલી છે. સાજીના ફૂલ છે જો મેં બતાવવામાં રહી ગયા હતા તે હું અત્યારે એડ કરું છું. થોડા સાજીના ફૂલ એડ કરશું આપણે. લીંબુનો રસ છે આપણે. ખટાશ ગળ્યાશ તમારા ટેસ્ટ મુજબ તમે લઈ શકો છો. ખાંડ છે તે એડ કરશું આપણે. કોથમીર છે તે એડ કરશું આપણે. આ લીલું લસણ છે તે એડ કરી લઈશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ જે કરેલી છે તે એડ કરશું. લાસ્ટમાં આપણે મેથીને એડ કરી લઈશું. બધું મિક્સ કરી લઈશું આપણે.
બધું મિક્સ થઈ ગયું છે, તો તેમાં આપણે પાણી રેડીને આપણે લોટ બાંધી દઈશું. જરૂર પડે તેમાં આપણે પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને આપણો લોટ આપણે રોટલીનો જે લોટ બાંધીએ છીએ તેના કરતાં આપણે થોડો કઠણ રાખવાનો છે અને પરોઠાનો લોટ બાંધીએ તેના કરતાં આપણે ઢીલો રાખશું. આ રીતે આપણે લોટ હોવો જોઈએ. તેના ઉપર થોડું આપણે તેલ લગાવી દઈશું. લોટ આપણો બાંધીને તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, હવે આપણે મેથીના થેપલા બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે તવીને આપણે ગેસ ઉપર લઈ લીધેલી છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખીશું અને ગેસ ચાલુ કરી દીધેલો છે અને આ રીતે આપણે લુવો કરી લીધેલો છે લોટનો. તેને આપણે વણવાની શરૂઆત કરીએ. આપણે જેમ રોટલી વણતા હોય તે રીતે આપણે થેપલાને વણી લઈશું. થેપલું આપણું વણાઈ ગયું છે, તો તેને આપણે શેકી લઈએ. તો તવી ઉપર લઈ લઈએ. તેની ઉપર આપણે તેલ લગાવી દઈશું આ રીતે. આ થેપલું ચડે છે ત્યાં સુધી આપણે બીજા થેપલાને વણી લઈએ. આ થેપલું આપણું એક બાજુ શેકાઈ ગયું છે, તો તેને આપણે ફેરવી દઈશું. તેને ફરીથી આપણે તેલ લગાવી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે આગળ પાછળ આ રીતે આપણે ચડવી લઈશું. અને આ થેપલા જો જનરલી બધા એક લોટમાંથી તો બનાવતા જ હોય છે, પણ તમે જો આ ચાર લોટ ભેગા કરીને થેપલા બનાવશો તો ગરમ થેપલા તો તમને ભાવશે જ, પણ સાથે સાથે જ્યારે ઠંડા થશે ને થેપલા, ત્યારે થેપલાને ટેસ્ટ જ કંઈક અલગ હશે. મિત્રો, આ થેપલા તમે ગરમ થેપલા કરતાં તમે જ્યારે ઠંડા થેપલા ખાશો ને ત્યારે ખૂબ જ ભાવશે તમને. અને આ થેપલું આપણું તૈયાર થઈ ગયું છે, તો તેને અલગ રાખી દઈએ. તેવી જ રીતે આપણે બીજા થેપલા તૈયાર કરી લઈએ. આ રીતે આપણે વારાફરતી વારાફરતી બધા થેપલાને તૈયાર કરી લઈશું. મિત્રો, આપણા થેપલા તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે થેપલા તો તૈયાર કરી લીધા, પણ કોઈને જો આ જ લોટમાંથી વડા બનાવવા હોય તો વડા પણ બની શકે છે. તો આપણે તેના વડા પણ બનાવીએ. હવે આપણે વડા બનાવશું. તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે અને આ રીતે મેં ગુલ્લા કરી લીધેલા છે અને હાથની મદદથી આપણે આ રીતે થેપી લઈશું અને તેલમાં મૂકતા જઈશું આપણે આ રીતે. થોડો બ્રાઉન કલર પકડાય પછી તેને આપણે પલટાવી દઈશું આ રીતે.
આ રીતે આપણે વડાને વારાફરતી વારાફરતી પલટાવતા જઈશું અને થવા દઈશું. આપણે થોડો બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. હવે આપણા વડા તૈયાર થઈ ગયા છે, તો તેને આપણે અલગ પ્લેટમાં લઈ લઈશું. આ જ રીતે આપણે બધા વડાને તૈયાર કરી લઈશું. તો મિત્રો, આ રહ્યા સ્વાદિષ્ટ અને પૌષ્ટિક મેથીના થેપલા. તો કેવી લાગી તમને આ રેસીપી? આ થેપલાને તમે ચા સાથે, ચટણી સાથે, મીઠા દહીં સાથે, સૂકી ભાજી સાથે સર્વ કરીને આનંદ લઈ શકો છો. અને આ થેપલાને તમે ટ્રાવેલિંગમાં પણ લઈ જઈ શકો છો, છોકરાઓની સવારના નાસ્તામાં પણ આપી શકો છો. તો આ થેપલા બનાવવાની રેસીપી તમે જરૂર ટ્રાય કરજો અને પરિવાર સાથે આનંદ લેજો. અને મિત્રો, મારી રસોઈની મહેકની ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે. અને વિડીયોને લાઇક પણ કરી લેજો. તો મળીશું ફરી એક નવી રેસીપી સાથે. તો આવજો ફ્રેન્ડ્સ.